નમસ્કાર દોસ્તો, એક ગામની નજીકના વાડી વિસ્તારમાં ખેડૂતો છે. આ ખેડૂતો જંગલની બાજુમાં પોતાના ખેતરે રાત્રિના સમયે હોય. મોડી રાત્રિ પર બાળકના રડવાનો અવાજ આવતો હોય છે અને બે ખેડૂતો છે તે જગ્યા ઉપર જવાના પ્રયાસ કરે છે, પરંતુ તે જાય છે, પરંતુ તેને ડર લાગે છે, તે પાછા આવતા રહે છે. પરંતુ તેના ગામમાં ત્યારબાદ કંઈક અનહોની થાય છે અને આ અનહોનીમાં એક મનોજ નામનો વ્યક્તિ છે, જેના ઘરે એક ભૂત સ્ટાઇલની મહિલા નગ્ન અવસ્થામાં વાળ છે તે પોતાના મોઢા ઉપર હોય છે અને કંઈક વિચિત્ર મોઢું તેનું દેખાતું હોય છે. મોડી રાત્રે તેનો દરવાજો ખટખટાવે છે. મનોજ દરવાજો ખોલે છે અને તે ડરી જાય છે. દરવાજો પાછો આપી દઈ દે છે, પરંતુ આ મહિલા છે તે દરવાજો ખટખટાવતી રહે છે. વહેલી સવારે કંઈક ખુલાસા થાય છે અને ચોંકાવનારા આ ખુલાસા છે તે સૌ કોઈને હચમચાવી દે છે. તો આવો જાણીએ આ ઘટના ક્યાંની છે, કોણ એ મહિલા હતી, કોણ છે આ મનોજ અને ખેતરમાં કામ કરી રહેલા મજૂરે જે અવાજ સાંભળ્યો હતો એ કોનો હતો. આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર અને હું છું Dilip mori. આપણા દેશનું ઝારખંડ છે અને ઝારખંડનો પલામા નામનો જિલ્લો છે. આ જિલ્લાનું એક ગામ છે. આ ગામની અંદર બે ખેડૂતો છે તે રાત્રિના સમયે પોતાના ખેતરમાં પાણી વાળતા હોય છે. મોડી રાત થાય છે, નજીકમાં જંગલ હોય છે અને આ જંગલમાંથી બાળકના રડવાનો અવાજ છે તે આવતો હોય છે. ખેડૂતને લાગે છે કે કોઈ બાળક રડી રહ્યું છે, જેથી કરીને તે બીજા ખેડૂતને કહે છે, બાળકનો અવાજ તને સંભળાય છે? તો કે હા. તો ચાલ જોઈએ, ત્યાં જઈએ કે આખું મેટર શું છે. ખેડૂતો આગળ વધે છે, પરંતુ તે જ્યારે નજીક પહોંચવાના થાય છે ત્યારે તેને ડર લાગે છે અને તે ડરના માર્યા ફરી એક વખત ત્યાંથી ભાગીને પાછા આવે છે. આ જ સમયે અમુક કલાક વીતે છે. સવાર થાય તે પહેલાં એક મહિલા છે તે ગામની અંદર એક મનોજ નામના યુવાનના ઘરે જાય છે. એને મનોજનું ઘર છે તે ખટખટાવે છે. બીજી તરફ મનોજ છે તે જાગી જાય છે, તે દરવાજો ખોલવાનો પ્રયાસ કરે છે, પરંતુ એ મહિલાને નગ્ન હાલતમાં અને માથા ઉપર વાળ બીખરેલા તેના મોઢા ઉપર હોય છે, એકદમ ચુડેલ સ્ટાઇલમાં તે જોઈ છે અને ડરી જાય છે. તે દરવાજો બંધ કરે છે, પરંતુ આ મહિલા છે તે દરવાજો ખટખટાવવાનું બંધ નથી કરતી. મનોજ પોતાના પરિવારને કહે છે, રાડા રાડી કરે છે, ચીસા ચીસી કરે છે. આખું ગામ છે તે ધીમે ધીમે ત્યાં એકઠું થવાની શરૂઆત થાય છે. ગામ લોકોના હાથમાં ટોર્ચ હોય છે, મતલબ કે એ રાત્રિના સમયે ગામની અંદર લાઇટ નહોતી, જેના કારણે લોકો છે તે બત્તી લઈને ત્યાં પહોંચે છે અને જુએ છે તો જાણવા મળે છે કે આ મહિલા તો આપણા જ ગામની છે, જેનું નામ અનિતા છે.
અનિતાની ગામ લોકો પૂછપરછ કરે છે કે તું આવી સ્થિતિમાં કેમ છે? અનિતા જવાબ નથી આપતી. અનિતાની સાસુ છે તેની પૂછપરછ કરે છે કે તારા ભેગી દોઢ મહિનાની છોકરી હતી એ ક્યાં છે? અનિતા કહે છે કે તમે મારી સિદ્ધિ છે તે ખરાબ કરી નાખી છે, તે બગાડી નાખી છે. આમ થતાં થતાં સવાર થાય છે અને જે ખેડૂતો જ્યાં અવાજ સાંભળ્યો હતો બાળકના રડવાનો, ત્યાં આખું ગામ છે તે શોધવા માટે જાય છે. એ જગ્યા ઉપર પહોંચે છે જ્યાં બાળકી રડ રડવાનો અવાજ આવતો હતો, તો ત્યાંથી ચાંદલો મળી આવે છે, બંગડી મળી આવે છે, લીંબુ મળી આવે છે, છરી મળી આવે છે, સિંદૂર મળી આવે છે, અનેક એવી વસ્તુઓ મળી આવે છે જે તાંત્રિક વિધિમાં વપરાઈ હોય, પરંતુ બાળકી નથી મળી આવતી. ત્યાં બ્લડ પણ મળી આવે છે. આખરે પોલીસને બોલાવવામાં આવે છે. ત્યાં એક પાણી ભરેલો ખાડો નાનો હોય છે અને આ ખાડાની અંદર પણ બ્લડ હોય તેવું દેખાય છે. ત્યાં એ પાણીના ખાડામાં હાથ નાખીને પ્રયાસ કરે છે, બાળકીની ડેડ બોડી બહાર આવે છે. બહાર આવ્યા બાદ આ બાળકી દોઢ વર્ષની હોય છે અને અનિતાની હોય છે. તેને પીએમમાં ખસેડવામાં આવે છે તો જાણવા મળે છે કે બાળકીની અંદરનું કલેજું જ નથી. આ સમગ્ર મામલે પોલીસ છે તે અનિતાની સાસુની પૂછપરછ કરે છે કે શું થયું હતું આખરે. અહીંયાથી કહાનીની શરૂઆત થાય છે, એ ભૂતકાળની શરૂઆત થાય છે કે જીવતી બાળકીનું કાળજું ક્યાં ગયું. તેની સાસુ કહે છે કે બપોરના અગિયાર કલાકે અનિતા છે તેને કુલ ચાર સંતાન છે, ત્રણ દીકરી અને એક દીકરો. બપોર તેનો પતિ છે તે દિલ્હીમાં મજૂરી કામ કરે છે અને આ બપોરના સમયે અનિતા છે તેની દીકરીને લઈને ત્યાં નજીકમાં આવેલો જપલા બજાર ચપલા બજાર વિસ્તાર છે ત્યાં ખરીદી કરવાનું કહીને તેની દોઢ વર્ષની દીકરીને લઈને જાય છે. જપલા બજારમાંથી અનિતા છે તે સિંદૂર ખરીદે છે, બંગડી ખરીદે છે, ચાંદલો ખરીદે છે અને અન્ય ચીજ વસ્તુઓ ખરીદે છે, પરંતુ તે ઘરે નથી આવતી. એ સીધી જ જંગલમાં જાય છે. જંગલમાં ગયા પછી તે કંઈક વિધિ કરે છે, તે પોતાના તમામ કપડાં છે તે ઉતારી નાખે છે. એટલું જ નહીં, તેની સાથે દોઢ વર્ષની બાળકી હોય તેના પણ તમામ કપડાં છે તે ઉતારી નાખે છે. તેની પાસે છરી હોય છે અને અન્ય તાંત્રિક વિધિ જે પ્રમાણે કરે છે એ વિધિનો તમામ માલ સામાન હોય છે. રાત્રિના સમયે વિધિની શરૂઆત થાય છે અને કંઈક વિચિત્ર ભાષામાં તે બોલતી હોય છે, હસતી હોય છે, રાડો પાડતી હોય છે. બીજી તરફ જ્યારે ખેડૂતોને અવાજ આવ્યો હતો એ એની દીકરીનો હતો, દોઢ વર્ષની બાળકીનો હતો. એ દોઢ વર્ષની બાળકીનું એવું કહેવાય છે, મીડિયા રિપોર્ટના આધારે એવું મનાઈ રહ્યું છે કે અનિતા છે તેનું શરીર છે તેને ચીરે છે અને ચીરા બાદ તેનું કલેજું કાઢી લે છે. એટલું જ નહીં, કલેજું કાઢ્યા બાદ એવું પણ ઘણા ચર્ચા કરી રહ્યા છે કે એ ખાઈ જાય છે કલેજાને અને ત્યારબાદ એ બાળકીને પાણીના ખાડામાં દફન કરી દે છે. એ ત્યારબાદ ગામની અંદર જાય છે. ગામના ચાર ચક્કર કાઢવામાં આવે છે. ચાર વખત ગામની પ્રદક્ષિણા કર્યા બાદ મનોજ નામના યુવાનને તે ઉઠાડે છે. મનોજ ઉઠે છે પરંતુ ડરી જાય છે. એને કશી ખબર હોતી નથી, કારણ કે અનિતાનું હુલિયું જ કંઈક એ પ્રકારનું હોય છે, વસ્ત્રો પહેરેલા ન હોય અને વાળ છે તેના મોઢા ઉપર હોય.
તે રાડા રાડી કરે છે અને ગામ લોકો ભેગા થાય છે. અનિતા તેની સાસુને કહે છે કે તમે મારી સિદ્ધિ છે તેને બગાડી નાખી, મારી દીકરી જીવિત થાત, પરંતુ તમે બધાએ મારું બગાડી નાખી છે સિદ્ધિ, જેથી કરીને મારી દીકરી હવે જીવિત નહીં થાય. આમ પોલીસે અનિતાની અટકાયત કરી છે. એટલું જ નહીં, અનિતા તેની દીકરી ઉપર જ તાંત્રિક વિધિ કરતી હોવાનું, સિદ્ધિ માટે કરતી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. એવું પણ મનાઈ રહ્યું છે કે અનિતાને ભૂતકાળમાં સંતાનો નહોતા, તે ડૉક્ટરને ત્યાં ગઈ હતી અને કોઈ ઝોલાસાબ ડૉક્ટરે તેને તાંત્રિકની પાસે જવાનું કીધું હતું. તે કોઈ બિહારના અથવા તો પટનાના તાંત્રિક પાસે તે કોન્ટેક્ટમાં હતી અને તાંત્રિકે તેને તાંત્રિકને ત્યાં ગયા બાદ તેને ચાર સંતાનો થયા હતા, જેના કારણે તેનું મગજ છે, તેનું મન છે તે અંધવિશ્વાસ તરફ વેળ્યું હતું અને એટલી હદે વેળ્યું હતું કે તેની દીકરીને તેને ચીરી નાખી, તેને મોતને ઘાટ ઉતારી. આ અનિતાની પોલીસે ધરપકડ કરી છે. એટલું જ નહીં, પોલીસ આ આસપાસના વિસ્તારમાં લોકોને જાગૃત કરી રહી છે કે આવું કશું જ તંત્ર મંત્ર છે નહીં, આવી કોઈ વિદ્યા નથી, જેથી કરીને આપ આ અંધશ્રદ્ધામાં ન પડો અને અંધશ્રદ્ધામાં આવી બાળકીનો, એની પોતાની બાળકીનો પોતાની જ માતાએ કંઈક આ રીતે ભોગ લીધો છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે આવા અનેક લોકો છે જે લોકોને આ રીતે લૂંટતા હોય છે, ધૂતતા હોય છે અને લોકોને અવળા રસ્તે ચડાવતા હોય છે. તો આપ તમામને રિક્વેસ્ટ છે કે આવી અંધશ્રદ્ધામાં ન ફસાવવું જોઈએ. વિડીયોને વધુ શેર કરજો, જેથી કરીને અન્ય લોકો સુધી પહોંચે. આપ અગર અમારા ચેનલ ઉપર નવા હોય તો આપ યુટ્યુબ પર નમસ્તે ગીર ચેનલને સબસ્ક્રાઈબ કરો. અગર આપ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર વિડીયો જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવી એક ક્રાઇમની ઘટના સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.